હવે તમને લોકોને ખબર છે કે જો તમારે લોકોએ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના જે પ્રથમ રાઉન્ડ છે એની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોના એમબીબીએસ અને બીડીએસના સેકન્ડ રાઉન્ડની રજીસ્ટ્રેશન માટેની જાહેરાત આવી ગઈ છે અને જો તમે લોકોએ પહેલા રાઉન્ડમાં એડમિશન કન્ફર્મ કરાવી દીધું છે અને તમે કેન્સલ કરાવવા માંગો છો તો તમારે કઈ પ્રક્રિયા કરવાની છે એની પણ સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે ચેનલ પર નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે M E D A D M Gujarat dot ORG લખવાનું છે, એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે તમને પણ ખબર છે કે ભાઈ મેડિકલ, ડેન્ટલ અને આયુર્વેદિક અને હોમિયોપેથી બધાની જે પ્રક્રિયા છે અલગ અલગ થશે. એટલે મેડિકલ અને ડેન્ટલ પર તમારે ક્લિક કરવાનું. હવે ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું અપડેટ છે એ અવેલેબલ થયું છે. હવે પહેલાં અપડેટમાં તમને શું કીધું છે? પહેલાં તો તમને જાહેરાત આપવામાં આવી છે કે બીજા રાઉન્ડનું રજિસ્ટ્રેશન કરવું છે તો એમના માટેની જાહેરાત આપવામાં આવી છે. પછી બીજા નંબરે list of help centre, help સેન્ટરે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા હેલ્પ સેન્ટર છે એની માહિતી આપવામાં આવી છે. પછી procedure for online registration, online registration માટે તમારે કઈ કઈ પ્રક્રિયા કરવાની છે એની માહિતી આપવામાં આવી છે. પછી instruction for online application and registration, online application અને રજિસ્ટ્રેશન માટેની પણ સૂચના આપવામાં આવી છે, કઈ રીતે તમારું ઓનલાઈન એડમિશન થશે એની કાર્યપ્રણાલી આપવામાં આવી છે. Instruction of N R I candidate, N R I એટલે કે નોન રેસિડેન્સ ઓફ ઇન્ડિયન, એ વ્યક્તિએ શું કરવાનું છે એની માહિતી આપવામાં આવી છે. ઓથોરિટી લેટર અને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે એ આપવામાં આવ્યું છે. હવે એની પછી નીચે તમે જોશો તો તમારું એડમિશન કેન્સલેશન માટેની આખી માહિતી છે એ આપવામાં આવી છે. તો સૌથી પહેલાં આપણે લોકો એડવર્ટાઇઝમેન્ટ ઉપર ક્લિક કરીએ તો એડવર્ટાઇઝમેન્ટ ઉપર તમારે પહેલાં ક્લિક કરવાનું છે, એટલે તમારી સામે છે એ પીડીએફ છે એક ડાઉનલોડ થશે અને પીડીએફ તમે જેમાં ખોલતા હોય એ બ્રાઉઝર છે એ તમારે ઓપન રાખવાનું છે. હવે તમે લોકો જોઈ શકો છો કે શૈક્ષણિક વર્ષ બીજા રાઉન્ડના ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની જાહેરાત. હવે ચોખ્ખું આમાં લખ્યું છે કે તમે લોકોએ જો રાઉન્ડ વનમાં રજિસ્ટ્રેશન કરાવેલ જ નથી એવા વ્યક્તિઓએ જ કરાવવાનું છે. તમે ઓલરેડી પહેલા રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરાવી દીધું છે, અગિયાર હજાર રૂપિયા આપી દીધા છે, હેલ્પ સેન્ટરમાં વેરિફિકેશન કરાવી દીધું છે, તો તમારે કઈ જ પ્રક્રિયા કરવાની જરૂર નથી. ક્લિયર થઈ ગયું?
ક્લિયર થઈ ગઈ ને આ વસ્તુ? તમે પહેલા રાઉન્ડમાં જો મેડિકલને લગતી કંઈ પ્રક્રિયા કરી જ નથી તો તમારે લોકોએ રજિસ્ટ્રેશન કરાવવાનું છે, બાકી તમારે કરાવવાનું નથી. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એના પછી તમે લોકો જોઈ શકશો કે બીજા રાઉન્ડ માટેનો પ્રમાણપત્ર અને રજિસ્ટ્રેશન માટેની જે ચકાસણી છે એનો કાર્યક્રમ છે એ નીચે મુજબ છે. હવે પહેલાં તમે લોકો જોઈ શકો છો કે પહેલાં શું આપ્યું કે પ્રવેશ સમિતિની વેબસાઇટ ઉપરથી ઓનલાઈન પિન ખરીદી, તો દસ નવ બે હજાર ચોવીસથી તેર નવ બે હજાર ચોવીસ તમે બપોરે એક કલાક સુધી તમે લોકો કરી શકશો. ક્લિયર? એના પછી ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે તો તમે લોકો દસ નવ બે હજાર ચોવીસથી તેર નવ બે હજાર ચોવીસ સુધી તમે લોકો રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે લોકોને તમારે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ તમારે સબમિટ કરાવવાના થશે. કઈ તારીખથી? અગિયાર નવ બે હજાર ચોવીસથી ચૌદ નવ બે હજાર ચોવીસ સુધી તમે લોકો કરાવી શકશો. એટલે તમારા લોકોની સેકન્ડ રાઉન્ડની ચોઈસ ફિલિંગ છે એ તમારે અંદાજિત એક્સપેક્ટેડ તમારે બાર તારીખે પણ આવી શકે, ચૌદ તારીખે પણ આવી શકે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? હવે બીજી વસ્તુ શું કહેવામાં આવી છે કે ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે તમારે લોકો એક હજાર રૂપિયા એ તો તમારે નોન રિફંડેબલ છે અને દસ હજાર રૂપિયા એટલે કુલ અગિયાર હજાર રૂપિયા તમારે ચૂકવશો ત્યારે જ તમને લોકોને છે એ પિન ખરીદી મળશે. ક્લિયર થઈ ગયું? પછી તમારે લોકોને અપોઇન્ટમેન્ટ ને એ બધું લેવાનું છે એ તો તમારે રેગ્યુલર જે પ્રમાણે હતું એ પ્રમાણે જ રહેશે. પછી એનઆરઆઈ ઉમેદવારો માટે ફરજિયાત હેલ્પ સેન્ટર છે એ જીએમઈઆરએસ ગાંધીનગર જ રહેશે અને દસ હજાર રૂપિયા છે એ તમારે આપવાના થશે. અને જે ઉમેદવારોએ રાઉન્ડ વનમાં અગિયાર હજાર રૂપિયા ભરીને ઓનલાઈન પિન તો ખરીદી લીધો હતો પણ એને રજિસ્ટ્રેશન નહોતું કરાવ્યું, પિન ખરીદી લીધું ઓલરેડી અગિયાર હજાર રૂપિયા આપીને, પણ છેલ્લે કદાચ એ લોકો સર્વર ડાઉન હોય કે એ લોકો ફોર્મ ના ભરી શક્યા હોય તો એ લોકોએ શું કરવાનું છે, માત્ર છે રજિસ્ટ્રેશન કરવાનું છે અને ખાલી હેલ્પ સેન્ટર ખાતે તમારે લોકોએ જવાનું રહેશે. ક્લિયર? આ વસ્તુ થઈ ગઈ ક્લિયર? બાકીની જે માહિતી છે એ તમને આમાં જ મળી રહેશે. હવે આગળની માહિતી આપતા પહેલાં જો તમારે લોકોને એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસના અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે લોકોએ શું કરવાનું છે, આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે લોકોએ અમને વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે, એટલે તમને લોકોને આ પર્સનલી છે એ પીડીએફ મોકલી દેવામાં આવશે. એમાં અમે તમારું જે કોલેજ લિસ્ટથી માંડીને તમામે તમામ જે રેગ્યુલર અપડેટ આવે છે એ અમે તમને પર્સનલી છે એ બધી સલાહ આપીએ છીએ. એટલે જે વ્યક્તિઓ જો જોડાવા માંગતા હોય તો તમારે લોકોએ છે વોટ્સએપમાં મેસેજ કરી દેવાનો, જોડાવા માંગતા હોય વહેલી તકે જોડાઈ જવું. ક્લિયર? બાકીનું જે આપણે રેગ્યુલર હતું એ પ્રમાણે જ છે, પહેલા રાઉન્ડનું જે પ્રમાણે હતું એ પ્રમાણે જ આપણે કરવાનું છે. હવે એડમિશન કેન્સલેશનનું તમને કહી દઉં તો જે વ્યક્તિઓએ રાઉન્ડ વનમાં યુજી મેડિકલ અને ડેન્ટલમાં પોતાનો એડમિશન કન્ફર્મ કરાવી દીધું છે અને રાઉન્ડ વનનો પ્રવેશ રદ કરાવવા માંગે છે તો શું કરવાનું છે, તો કે ભાઈ દસ નવથી લઈને તમે તેર નવ બપોરે બે વાગ્યા સુધી તમે લોકો છે એ શું કરી શકશો, પોતાનો પ્રવેશ રદ કરી શકશો. ક્લિયર થઈ ગયું? હવે એવું નથી, જો તમે તમારો પહેલા રાઉન્ડમાં એડમિશન મળ્યું છે તો તમે તમારું એડમિશન કેન્સલ કરાવ્યા સિવાય પણ તમે લોકો સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકશો.
એડમિશન કેન્સલ કરાવવું ફરજિયાત નથી, પણ આ કોના માટે કે માની લો કે તમે પહેલા રાઉન્ડમાં એમબીબીએસમાં લઈ લીધું, પછી તમારા મનમાં થયું કે ભાઈ મારે ડ્રોપ લેવો છે અથવા તો આયુર્વેદિકમાં લેવું છે, એમાં તમારું ફાઇનલ થઈ ગયું છે, તો પછી તમારે લોકોએ કેન્સલ કરાવવું પડશે. બાકી તમારે એમ હોય કે ભાઈ પહેલા રાઉન્ડમાં કોલેજ મળી છે, માની લો કે સેકન્ડ રાઉન્ડમાં મળે કે ન મળે પણ મારે પહેલા રાઉન્ડની કોલેજ કન્ફર્મ રાખવી છે, તો તમે લોકો છે આ રીતે તમારે કેન્સલ કરાવવાનું નથી. તમે કેન્સલ કરાવ્યા સિવાય પણ ભાગ લઈ શકશો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને તમારું જે રિફંડ છે તમે અત્યારે કેન્સલ કરાવશો ને તો પણ તમારું રિફંડ છે એ તમને લોકોને દિવાળી પછી જ મળશે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. અને આવી જ માહિતી માટે જો હજી તમને કોઈને આના વિશે કંઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો, અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ના ભૂલો. અને પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતો હોય એ લોકો વહેલી તકે જોડાઈ જાય. અને હજી કહું છું, પહેલા રાઉન્ડમાં તમે ઓલરેડી રજિસ્ટ્રેશન કરાવી દીધું છે, અગિયાર હજાર રૂપિયા આપીને પિન પણ તમે ખરીદી લીધો છે, તો તમારે કઈ પ્રક્રિયા કરવાની થતી જ નથી. જે લોકોએ કંઈ પ્રક્રિયા કરી જ નથી એ વ્યક્તિઓએ અગિયાર હજાર રૂપિયા આપીને કરવાની છે, બાકી કોઈએ કંઈ કરવાનું નથી.